ઓહો ઈશ્વરભા, આ તો ગમો વટ પડી જવાનો બોલો જબરજસ્ત.
અરે વટ જ મારવાનો છે આપણો વિશુભા.
તાને બાઈક લીધી આ તો આ આ બ્રેક કર.
હા, જબ્બન દબા છે ને આગળ તો.
આ આ પણ આમાં છે ને જમ્પ આપણો ઢેર નહીં પાછો પાછો મજા આવી જાય ગોમમાં.
હા એ હા, ના કચ્ચી ના જમ્પ નાડા એ જ જોવા કે આપડે તો.
આપણે ખાલી મુહૂર્ત મુહૂર્ત કરી નાખીએ પછી જ બાઈક ચાલુ કરી કીક તાર તો મારવી નહીં.
હા, હેલો
ચલ ચલ ભાઈ, આ સોળો ડાળે છે મને ડાળા સોળો થાય આઈ રોમદેવી.
તાનો રામદેવ પીર આવી ગયા ને.
હમ એટલે આ ઘોડો કે છોકરા, આ ઘોડો એટલે પાછું આમ આ ઘોડો બાઈક ને અડતા ના હાલ.
હા, એ અરે અડતા ના હાલ
નવી બાઈક છે તો શું કહું છું, માર પડે પાછી.
દાગ ના પરો જોવા.
એ રોમદેવ હા કરજો, બાઈક ને રહ્યા છે કમ્પ્લીટ ચાલ બલ થઈ જાય છે. બા
હા, મુહૂર્ત કરો.
સાચી બાત છોડી દઈએ ને
હા, હાથ છે દોરજો. હા, તો એ તો જબરો હાથ છે દોરો છો ને.
તારે દોહર દોડો પણ આ તો ફોર્મ આપણા.
હરખો દોરો.
હા
હા હા, બરોબર.
બસ કા
બસ બસ બસ. અને ઓ સોલ્લા કરો કે ઓમ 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 કરવા પડે કે?
લ્યો સોલા કરવા પડી એવું છે.
હા
બે ત્રણ લ્યો છોકરા સોલા કરી દેજો.
હા,
આ ઓમ ખાલી સોલું જ કરજો, વધારતો ના પાછું. નવી બાઈક છે.
બસ
બસ બસ બસ લ્યો બસ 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 નવી બાઈક છે.
બસ.
આગળ આગળ અરે આગળ નવું બાઈક છે, જેને બોલાવે જ આવો, એમના વચ્ચે આયા નહીં કરો. બસ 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 બસ. અરે આ ઓને મુહૂર્ત બગાડ્યું હે છોકરા,
કશો વાંધો નહીં, આપણે થઈ ગયું છે મુહૂર્ત, વાંધો નહીં.
તો ઓને મુહૂર્ત બગાડ. અને છોકરા તે બધા ઘેર તો ઘેર દસ દસ રૂપિયા આવી જાય હો, ઘેર ના બધો.
જહડો જતો રહો.
હમ હા શોભા, તમારી બાઈક પેલી ધક ધક થાય મન તો
આમ મારો કિક. અરે ના, કશું થાય, મારો કિક.
મારું કે હમ
હારો મારો પણ હા મીના પીઠ કાઢી જ રાખજો.
ના ના
એ તો થાય.
ઉભા
હા
ના ઉભા
હા હા, શેમ દોડો છે?
બરાબર છે બાઈક.
હા,
ઉભા ઉભા
શેમ વિશુભા ઉપરથી જ નહીં તો?
તકલીફ શું જાય છે બા? ના બાઈક તો ના આવી છે વીસ બાઈક જે મને વિશ્વાસ યોનો એ ખોટું
અરે આ તો એક જ ફટકા ઉપડી જાય નવી તો.
એ તો કહું છું ડબલ છો.
સારું જ થતું નહીં.
ના ના, સારું છે. વિજુભાન બોલાવવા પડશે, વિજુભાન બોલાવવા પડે.
બીજું ફોન લગાવવો પડે એ તો કિક મારતો ફાવે છે.
એટલે હું મારી દઉં.
મારજો.
મારે તો ચૂના પર એટલી જરા ગયો
હા, આવો તો નહીં મારજો કિક તે.
તો જો ધ્યાન રાખવું પડશે કે
હા, બધા રાખો. હું પકડી રહ્યો, ચિંતા કરે તો કિક મારો.
તે મારે તો અડધી જ નહીં ટિકટ
હારું ટબલ છો શોભા. હે, એક કામ કર્યું, ઓનું આપણો કરી ખાલી એન્જિન ઉતારી લઈએ.
ડબલ હું એમ કરીએ.
એન્જિન ફાવશે તો આનું.
ના, એમ કરો, પણ હું ઊંધી કરું અને તમે જોઈ લો હેઠળ.
હા, એમ ના તો એન્જિન ઉતાર બતાવો, આપણે એન્જિન ઉતારતા
પણ આ હાલ બધું શું લેવા જો એન્જિન ઉતારવાનું?
તો તાર શું કરીએ?
હું જે કરું તો હેઠળ પહેન જોઈ લ્યો. વિશુભા, હું જે કરું તો હેઠળ પહેન જોઈ લ્યો.
પછી એક કામ, મને વિજુભાઈ ફોન કરી દે, કારણ કે આ સારું થયા નહીં, છેતરી જ નહીં જાય આપણ.
અમે તમારો ભાઈ બનશે, તમને ખબર કે
પણ ના હારું, વિજુભાઈ એવું ના કરે, ભાઈ બંધ છે ને યાર મારા ઉપર.
તમે કહો મારો જીગરી ભાઈ બનશે કે
હા, એ તો કહું છું.
હું તો તમારા વિશ્વાસી છું.
હા ઈશ્વર નહીં રાખતો, ઉપાડતો જ નહીં ફોન.
ફોન નહીં લાગતો કોણ છે? હમ નક્કી ગોટાળો છે તાનું.
રિંગ જાય.
જાય.
એ પણ હલો, હા વિજુભા, શું છો? હું કહું છું તમે એ બધું છોડો, એ તમારું બાઇક બાઇક મેક મેક દે, પણ ઓય આવજો આપણા ગામમાં. અરે યાર, બાઇક છે વાળી ચાલુ જ નહીં થતું ને. હું કાક ઉભરો, હું જોઉં કાક તો હતો. કાક બંધ છે, ચાલુ રાખજો, ચાલુ રાખો. લે, કાક બંધ છે શોભા, ચાલુ રાખજો, મેકતા ફોન હું ચાલુ કરી દઉં.
હમ હા કરો. હા, જીએ કોઈ ફેર ના પડ્યો.
હા, હું પેટ્રોલ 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 એક કામ કરો, એ બધું છોડો. તમે પેલા હોય આવો રામદેવપીર, સીધા આપણા ગામમાં રામદેવપીર મંદિર આવી જાઓ. એ મુહૂર્ત કરવા આવે છે, બાઇક ચાલુ થતી નહીં. આવો કાકા. હારું હારું, હા જલ્દી આવજો. હા, ફટોફટ, અમે ઊભા જ પાછા. હા હા, આવું તો તાર તો આપણે શું કરશું?
આવું આપણો ઊભું જ રહેવું પડે, એની વાટ જોઈ રહી પર તાને મને તમારો ભાઈ બનશે.
કેમ કરશું? હારું, પેલા છોકરાએ છોકરાએ પેલી પાડી ને પેલી રે, મને ખબર હતી કોક ગોટાળો મારશે રે.
હા,
એ મને ખબર હતી મુહૂર્ત બગડ્યું છે રે.
એવું ના હોય વિશુભા,
ના, એવું જ છે. તમે એ પાડી, મને ખબર હતી કે મુહૂર્ત બગડ્યું આપણું.
પણ મુહૂર્ત તો તે પેલું કરી દીધું.
હા,
એક છોકરાને તો આપણે સોલ્લા કરવા જ બોલાયા કે
એ વાત હાચી.
એવું ના હોય. આ વિશુભા તમને છેતરી ગયા લાગે છે.
ના ના, છેતરી નહીં પણ
છેતર્યા જ છે.
આવાજ જાવ કેવું થાય જવાનું બરાબર?
હા, આબા જો.
હમ
ભાઈ, એ ભાઈ લેજો, પેલા વિશુભાઈ ગાડી ચાલુ થતી નહીં તે આપણે જઈએ.
હું વાત કરો છો?
એટલે ગાડી જૂની ચાલી છે આપણી, પણ હવે જવું તો પડે કે નકર પાછો વિશ્વાસ ના કરે કે આપણા ઉપર.
ર તે શું ચીજ?
આપણે બે ફોન ચાલુ કરીએ લે અને પછી નાહી આવીએ. પછી આપણે એક આમ છે એવું ખબર છે, આપણે એમ કીધું તું કે કાલે કોઈ પ્રોબ્લેમ થાય ને તો અમારી કોઈ જવાબદારી નહીં, પણ આ તો આજે જ બોલાવે છે એટલે આપણે જવું પડે કે.
હા, જવાબદારી નહીં. આઝાદ બોલાવો. આ તો હું છે પડી રહી કે એટલે
બેસો. હા, અરે ઓમે ઓમે ડૂબલું છે રે, તને ખબર નહીં યાર, તમને ખબર નહીં. સારું હોય રજુ
અરે બીજું બાને કેટલા રહ્યા? પેટ્રોલ તો સર ભાઈ.
પેટ્રોલ તો આ સન પાંચ લીટર જેવું.
અરે આ બીજું બાને આ આ બાજુ ઓ આ આ પેટ્રોલ સર આઈ જાય હેડો ને આમ ભેગા ભાઈ.
આયા. હા, આ બાજુ હાડો. મને લાગે છે વિજુભાઈ છેતરી જાય એવું.
ના ના, ઓહો, આવો બીજું.
આયા ને તમારે
એ
અને હોભળો
ચેરી ચેરી જાય.
આવો વિજુભા.
કે અમે જો આ બાઈક લાવ છે તમે જો આ બાઈક તો નથી હંતાઈ રાખી દીમ
આ તો મોટા ભાઈ ની છે.
આ તો
અરે ના,
કયો કે ના ના આલવી ના પડે, આવી નવી બાઈક હંતાઈ
મહેમાન આયા છે યુવાન.
હા,
રાખી તમે
ઘરની બાઈક થોડી હલાય, આ બધી વેચવાની છે ને મારે, આ તો મારા ઘરની છે.
તે મને આવી ના રે લે હરખી તાન ગાડી
અરે બધું જવાબ મેં કોણ હું થયું છે ગાડીને કયો છો મને.
ગાડી ચાલુ થતી નહીં,
ચાલુ થતી નહીં જોજો. અને આ ભાઈ ભાઈ પાલકી બીજું પાસે છેતરિયા પણ મને થોડો ઘણો વિશ્વાસ થાય એમ તો હાવ એમ નહીં.
આ હમુર તો આવું ઈશ્વરભાઈ.
પણ આ જો આ નજર ના લાગે એટલા માટે તો મી પર આવી છે મને.
ભાઈ ચોકમાં કાલીને ચાલુ કરજે, ચોકમાં કાલીને ચાલુ કરજે, સમ ના થાય ચોકમાં કાલો.
ઓવ વિશુ તું આગળ જો સલુ, જો સલુ કરી આલું બરાબર કે બસ કોઈ મારી કોઈ જવાબદારી નહીં.
હા પણ બંધ છે પણ જવાબદારી તમારી ક્યાં?
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ આમ કમ્પ્લીટ કરી આલું.
હા એમ હા કમ્પ્લીટ રેડી. હા ગુગરા જેવી
ભાઈ જોજો ને અસર પેલું કમ્પ્લીટ છે.
હું હું તકલીફ હું એમ કેજો આમાં
અરે ના ના થઈ જાય. અરે અમાર ફેવરેટ ગાડી છે આ તો. હું તમને હાલ ચાલુ કરી આલું તો હું કહું છું તમે ચાલુ કરી આલું તરત તમે ઘેર જતા રહો.
હું એ તો કહું છું. હા તજ ગયા જતા રહી પાછી ઘેર જઈને બંધ થઈ જાય પાછો મારું આમ.
હા તરત જ. અરે ના ના થાય બંધ, હું ગેરંટી લાવું છું ગાડીની.
પણ પછી ચાલુ કરવી પડે કે મારે?
હા તો ચાલુ કર. ના ના હા મને ફોન પર ને તજ ઘેર જવાનું છે ને આપણે તજ ઘેર જતા રહીએ.
હા હા હું ચાલુ કરી આલું ને એટલે તરત ઘેર જતા રહો બરાબર કે. અને મોડું થાય ને મારે પાછું બીજા ગોમ જવાનું.
હા ના ના તમે ખાલી ચાલુ કર લેખો.
આ તો મંડળ જ જોશે ને.
પણ આ તો તમે આમ કિક માર માર કરે, આ તો વિધવા પગ તો ઉતરી જાય તો હું ઉંમર
અરે ઉભા રહો. અરે આ વાયર અલગ છે ને આ રૂએ.
છે વાત.
હા
ઓહો હો એમ કે કીધા ને છે હાર્યા લાગશે તા આ વાળ
રાડે રાડે કરી નાખ્યું. ના કરી નાખ્યું. ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
આ તો હમણાં બધી વાળ બાળ
અરે પેટ્રોલ નહીં
અલ્યા પેટ્રોલ જ નહીં.
ના પેટ્રોલ છે ના એ બોનું કાઢો બીજું બા
નહીં પેટ્રોલ આ જો
તમે ના ખાયું તું પેટ્રોલ?
હા, અરે નખાઈ ના અમે પાંચ લીટર.
ના ખાય ના ખાય પાંચસો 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 ના ખાય ના ખાય જુઠ્ઠું કા બોલી ના ખાઈ છે મોય.
ના ખાયું.
હવે અત્યારે એક એક પેટ્રોલ એમ અમારે ઈ જ કિકમાં આવે જેવી હતી તમારા ઘેર જ.
ઉભા. ના ના, કમ્પ્લીટ ચાલુ કરીએ.
પણ તાય
ચાલુ આપણે ગાડી ચાલુ કરો એટલે.
ના હું કા હાલ ભાડો હું ના જાય છે મને ચાલુ કર પછી હું જઉં ને.
હારું હારું ભાઈ, હાડો ચાલુ તો કરી આલું છું. જો થઈ જો એ એ બોલો રમા પીરની
જય
થઈ જાય, થઈ જાય. અરે થઈ જાય, નવી ગાડી છે યાર. તમે આ રીતે જોવો છો ને.
તમારે ઘેરથી ઘેરથી જ ચાલુ કરેલો નથી મને બીજું ભાવ. આ તો મુરત મુરત કરીને અમે ઓય આવી ગયા છીએ.
ના પણ ઘેર
એટલે થઈ જશે, ચાલુ થઈ જશે.
હું તો મન કે તો વિશુભા કહો ચાલુ કરો.
કોક કયો
મને આમ તો શું
આ અરે
હા, એ થઈ થઈ જો.
થઈ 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 કરો.
થઈ કા થઈ. ઉપરી ઉપરી
હાય હાય.
થઈ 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 થઈ
લ્યો, આ પકડો, આ પકડો, આ પેલું પેલું એ ના
હા અરે
તમે તમે ઉતરજો ઉતરજો.
પણ
જો આ એક વાર ચાલુ કરી આલું છું, બીજી વાર હું નહીં કરી આલું.
ના એમ થોડું લીયાની ચાલુ જ ઘેર તો પણ તમારે તમારે લીધી અમે.
બીજો લઈ આલી છે, તમે લઈને આવ્યા હતા. સારું હા ભાઈ, જો
ભાઈ તમારી કંપની મન લીધી છે અમે.
અરે ઈશ્વરભાઈ હવે મારી વાત
પણ તમે ના આવડતી હોય તો પણ ઘરાક લઈને આવી બીજો.
જો, એક વાર ચાલુ કરી આલું તમે બરાબર. હું તમારે દબાવ કોણ આવ્યું એ એટલે દબાઈ નાખ.
હમ
આ છે ને, આ દબાવો ને ગાડી ઉડો તાન.
હમ રોકેટ ઉડાવ ઉડે અડધા ઉડે કાઢી.
હા ભાઈ, ગાડી વાળો આપણે ગાડી વાળો.
હું વાત કરો છો? હે ઉડે.
ઓહો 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 ઓહો. જો હું ચાલુ કરી આલું જાય ફટ લઈને બકરી પાડજો આર્યો.
હા આરે પકાન છે કા? ઓહો જો
વિશુભા ઝડપી ઉડાડજો, આપણે છે ઉડા છે લોક. અરે
એ બીજુબા બંધ થઈ ગયું. ઉભરો ઉભરો છે આ દબાણ છે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
થઈ જાય
વિશુભાઈ એમ ના થાય. ઉભા રહો, ઉભા રહો,
તો હું થા બીજુબા આ તો પણ અમારો હે આ બાપા રોજ બીરા પાચોરું આ બીજુબા આ તો
ઉભા રહો. હું કરું છું. ને પકડો ક્યાં?
યાર કંપની ગાડી હે એકતા નહીં
તમે લાગે આ મુહૂર્તમાં જ ભાગ ગાલવાનો બીજુબા.
ચાલુ ચાલુ રાખજો ભાઈ, ગાડી ચાલુ રાખજો. લો પકડો, પેલું પકડો.
હા, બીજું ફોન લઈને ચાલુ કરી આલે છે ગાડી, સટકી જ જવું છું હોય.
ઊભા રહો વિશુભાઈ, કરી
પછી જેમ કરું એમ કર. હવે થઈ તો જશે.
થાય છે
આ આ પકડો, આ પકડો. હો
પણ બીજુબા હું કરું કે તમે આવી ડોગલું આવડાય શું કરું કે પણ આ નહીં તું તાર મારે શું કરવાનું
ડોકરું થોડું જાય યાર. તાન ઉભા રહો, ઉભા રહો. જો છે એ વખત કરી ઈશ્વરભાઈ, જો કરી આલું છું ગાડી. ભાઈ તું ચાલુ રાખજે.
પણ યાર ચાલુ તો રાખજો થોડી વારે.
પણ એ તો આવવાનું જો કે ગાડી લાયા છો તો વળી.
કે હું અમે પાયલોટ ને બોલે સ્પેશિયલ આના માટે અલગ પાયલોટ આવશે કે
હારું હારું. અરે અલગ ભાઈ નહીં, ગાડી ચલાવતા વળી જુઓ. આ હું પકડાવું ને એ પકડજો. મારે મોં થાય એટલું બહારથી આ તમે એટલું મશીન આટલી રાત પડી ગઈ છે.
એક પકાલ
હારું આ પકડી પાડો, પકડો. હું કિક મારી લો. બોલો બોલો રમા આપી નહીં.
જય.
જય
વાહ વાહ ચાલુ થઈ ગયો. જમા બેસો.
ના માર્યો વિશુભા.
વાહ
અરે હે
આ બીજું વાત ખરેખર નકમ. હા
ના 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 ના, બી શુભ, આ તો છેતરપિંડી કરી છે.
ના, પણ બીજું પણ હાથમાં ચાલતો આપણા હાથમાં છે ચાલુ નહીં થતી એમ કહું છું. હા.
એ વન ટેકનોલોજી હતી.
અય હા.
તમને છેતરે જ છે.
અય થઈ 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 ત્યારે શું કર નહીં છે ત્યારે તારું કાંઈ ચિંતા કરો છો?
ના થાય, તમને છેતર્યા છે.
હું કઈ ઘેર રહ્યો અત્યારે?
ઘેર તો જવું જ પડે કઈ વાના.
હા, ઘેર જઈએ એના ઘેર આમ આપણા ઘેર જઈએ એમ કહું છું.
તાને
હવે અત્યારે ઊંઘું તો પડે કે અમે હવાની વાત હવારે આ નહીં સાલ તો શું કરીએ?
પૈસા ખર્ચેલા શું કરવાના?
પૈસા ખર્ચેલા છે, પૈસા ખર્ચા.
તાને તાને ગાડી કેમ કઈ નાલી હોય?
ગાડી તો તમારી જમીન ને હાલ દીધી છે.
અલે આ મૂર્ખા, તને શરમ આવે છે? મારી જમીન વેચી તું ગાડી લાવ્યો?
હવે ભાઈ સહી નથી કરાવી, જમીનની સહી હતી તાને પૈસા નહીં હાલવાના, શું હાલવાના છે?
હું તને કહેતો હતો કે તું કોળા કાકર પણ મને એની સહી કરાવું છે.
આ પણ મુક ગાડી આવે છે આપણે નવી, એક પર માર તો સહી કરવી જ પડે છે.
તે આ ગાડું આલ્યું છે કે આ ઠોબારું?
શું કરીએ કયો?
લેવા ડોય આલજે ને, જમીન નો કાગળ પાછો લઈ આલો મને.
અમે તો ના હાલ જમીન પાછી કોઈ હાલતું નથી જમીન
કેમ ના હાલે?
હાલતા આવી તારે જમીન અમે
તો કોણ ઊભું કર.
વાત કરો, ઉભા કોણ ભાગી નાખજો નવી ગાડી છે તમે જમીન સોચ પાસે હાલતા હાલતા
અરે તને ખબર નહીં પડતી?
તો જો જમીન નહીં હાલો એમ કહું છું.
કેમ ના હાલે?
ત્યાં પર જમીન સહી કરી નહીં તમે.
તે આ ઠોબારાને મારે શું કરવાનું? તે સાયકલ પર ઠોબારાને કરું હું અમુક જ લેવાનું.
હવારે આમ પાંચ જઈએ તો કરી આલી હોય એમ કહું છું. હવા કરી આલી
હા તો હા વાળી લઈ લેવી પડશે.
હવારે કા?
હા વાળે, હા વાળે.
હા હા જે કાં ઘેર.
હા લઈ લે. તમે બધી જમીન વેચીને ગાડો લાવે, ગાડામાં ઢારો નહીં.
અરે પણ એ તો મુકે નવી ગાડી આજે કે જમીન આજ મંગમાં હું કાલી કમા
તું લોહી પીધું કે મારો ભાઈ બનશે?
એ ભાઈ બંધ સાથે ભાઈ બન તાન
હા હો ભાઈ બનશો જો. હા થોબારું લઈને આવ્યો છું તે થોબારું લઈને આવ્યો તું.
નહીં થો બાળું
હું તો હેડો.
તો ભા તો રહો
ના માર ના હું બોરાવ લઈને આય.
ભાઈ એ ભાઈ.
ના ના.